તો ભાઈ જય ઠાકર, જય દ્વારકાધીશ, જય સિયારામ. ને ભાઈ હું સવાર સવારમાં નીકળી ગયો જવા માટે અમદાવાદ ને અમદાવાદ પછી હવે બંગા, કારણ કે હવા થઈ ગયું તો મોડો, મારે જવાનું હતું અમદાવાદ કઠવાડા. ને ભાઈ ગયો ને તો આગળ જો કઠવાડામાં આવી ગયો તો ભાઈ નકરું પાણી પાણી, ટાયર ડૂબી જાય એટલું બધું પાણી છે. હવે શું કરવાનું? કાંઈ વાંધો નહીં, મને તો મેં ગાય પડી ખાલી કરીને પાછો એ ગયો ભરવા જવાનું હે. એટલે ભરવા ગયો ને તો ભાઈ આટલું લાંબુ હતું, ઓ હો હો, આ મોટા મામા મમરા ભરી દેવાનું. તો કીધું કાંઈ વાંધો નહીં. હવે જોયું ને તો બાજુમાં ઓલા ટીંગાણેલા બોલા વાંઢિયા ઘોડે ટાંકી ઉપર. મને તો એવું લાગ્યું આ વાંઢિયા છે શું? જોયું તો માણા હતા, ઝૂમ કર્યું તો માણા હતા. હું કટા કટા મારું બધું ભરાઈ ગયું. મેં ગાડી કમ્પ્લીટ કરી લાગી. પાછો વાળો શેઠિયા આટલા નહીં ભેગો યાર, મારે એ ગાડી આખી ભરવાની. ગાડી આખી ભરીને તો આજે વરસાદને ભાઈ જોયું ને તો પાણી દમ દમાડ ભાઈ. જોયું કે એક્ટિવા બંધ થઈ ગયા, ધક્કા મારતા હતા. મેં જોયું ભાઈ જે થવું થાય કે ગાડી હોવારી મારી દેવાની થાય. તો અમે બહાર વાળા આવી ગયો મારે મોરે હવે ભાઈ જો કીધું જો થોડીક વાર થયું ને ભાઈ પાણી જો કેવડું કેવડું પાણી. મેં બાકલ ગામ હોવારી મેં ગાડી ગાડી પણ જોયું અર્ટિકા વાળો મોરા મોરા મેં તું આગળ સાઈડમાં મારા મોરા મોર તું આવીમાં મારે મારે બમ્પર છે ને મમરા ભરાઈ જાય. પાછો અહીંથી નીકળી ગયો ભાઈ ફટાફટ, કારણ કે થઈ ગયું મોડું. ભાઈ પાણી વરસાદ હતો ફૂલ. ભાઈથી હટાહટી જવાનું છે મારે હવે રાજકોટ ભરી, કારણ કે સામે આવે છે તો વાળી ગાડી માલ લેવાની છે કોચિંગ. જોઈ જવા તો આપણને ક્યાં ભેગો થાય ક્યાં શું કરવું છે.
આવી ગયો માલધારી હોટલ, માલધારી હોટલ આવીને ચા પાણી પી લીધા. ચા પાણી પીને પાછો રાહુલ વાળી ગાડી લઈને આ જોઈને તો ભાઈ હવા ઉઠીને આજુબાજુની ગાડી રાહુલે મને ખોલીને બેસી ગયો. મને કે આમાં આ વાંધો અને આ વાંધો, ભાઈ સનનું બોન બંધ કર, મારે તને કાંઈ મારી ઘરે આવડતું કાંઈ છે નહીં, તો રહેવા દે. મેં જ પાછો ઉપડી ગયો ભાઈ હું મારી ગાડી ખાલી કરવાનું જોઈને તો બધી ગાડીઓ પડી ગઈ. અને હવે મારે જવાનું મારે લેલાને ખાલી કરવા જોઈને ભાઈ આ બધી પબ્લિક ભેગી થઈ ગઈ. મેં કીધું વળી આ બધું શું થઈ ગયું? થોડીક વાર થયું ને તો ભાઈ જોયું ખબર પડે કે આ બધા મજૂર છે. સવાર સવારમાં બધા મજૂર ઊભા હોય. અને ભાઈ અહીંથી મારે જવાનું છે કઠવાડા જીઆઈડીસી ખાલી કરવા. મેં આવી ગયા ભરવા માટે તો રાહુલ મને કે બે આણી મારો હાલ ગાડી ભરાઈ ગઈ. મેં ભલે ત્યાંથી ભાઈ માર્કો ડસને ભાઈ ભરવા આવી ગયા કે રાહુલની મારી ગાડી ભરાઈ ગઈ છે, રાહુલની ગાડી ભરાઈ છે. મેં જોઈ લીધું ગાડીમાં કેમ ભાઈ જોઈને તો ભાઈ પાછા નીકળી ગયા. મેં કાંટો કરાવવા જોઈને તો કાંટો કરાવવા તો વરસાદ ચાલુ થઈ ગયો. જોઈને તો કે રાહુલની ગાડી કાંટો થઈ ગયો. મેં વરસાદમાં ઉતારી લીધી રીલ. આવી ગયા ધોળકા, ધોળકા ભાઈ ચા પાણી પી લીધા ને તો રસ્તા વચ્ચે ગાય બેઠી હતી. ભાઈ ગાયું જોઈને એમ થઈ ગયું હાલો હવે ફટાફટ જઈએ, કારણ કે થઈ ગયું છે મોડું. અને ભાઈ આગળ નીકળી ગયા ફટાફટ. ગાડીને મેં બનાવવાનું કીધું રીલ ચાલુ. રાહુલ કે મારી ગાડી રીલ બનાવી. મેં રાહુલની ગાડી રીલ બનાવી કે મસ્તીને કાંઈ ઘટે નહીં એવી. અને આગળ આવી ગયા તો રાહુલ કે જો ભાઈ હું મસ્તીની ગાડી આપું તો મને કે જોઈ લે. તો આગળ આવી ગયા તો ભરતભાઈ ભેગા થઈ ગયા. ભરતભાઈ આવી ગયા, મેં જોશું હવે બધા ભેગા થઈ ઘરે, કારણ કે ભરતભાઈની ગાડી અહીં મૂકવાની હતી. અને આવ્યો તો રાહુલ આવી ગયો કે જો ઓકે ડન. બસ એમ બે ભાઈ કે હું રાહુલભાઈ ગાડી આગળ ચાલુ કરી દીધું. હું હુઈ ગયો કારણ કે મને આવતી નીંદર, કારણ કે મારા ડબલ રાઈડ થઈ ગઈ હતી. રાહુલ કે હું ગાડી આવી લઉં. રાહુલની ગાડી ભરતભાઈ આગળ ચાલુ કરી દીધી અને અમે નીકળી ગયા ફટાફટ, કારણ કે અમારે જવાનું છે ગાડી ખાલી કરવા, થાય છે મોડું. જો ફટાફટ હવે રાત પાછો આવી ગયો મારો વાર પડી ગયા રાત. અને રાહુલ કે લાવ હું એક શૂટિંગ ઉતાર ઉતાર. પાછા મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ચાલો કે જય ઠાકર, જય દ્વારકાધીશ. ચાલો હવે જઈએ નેક્સ્ટ બ્લોગમાં.